નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? તો આ ઉનાળાની ઋતુ ચાલી રહી છે. અઠવાડિયાથી ઘણી બધી ગરમીઓ પડી રહી છે, પણ ગામડે ઉનાળાની લુપ્ત બધા ઉઠાવી રહ્યા છે. કેમ કે નાના બાળકો હોય કે યુવાનો હોય કે કેટલાક છોકરાઓ, એ તો નદી કિનારે નાહવા જતા હોય છે. નદી કિનારે, પછી નહેરે, અને કેટલાક વટે માર્ગીઓ. અને બપોરનો જે સમય હોય, સવારે તો ઠંડક હોય, પણ બપોરનો સમયમાં એકદમ ઘણા બધા તાપ પડતો હોય છે. તો મોટા મોટા જે વૃક્ષો હોય એ વટે માર્ગીઓ કે ફેરિયાઓ કે સરસ મજાનો ચબૂતરો હોય એને નીચે બપોરે બપોરનું ભોજન લેતા હોય છે અને આરામ કરતા હોય છે. એવા કેટલાક નજારા ખૂબ જ સુંદર લાગે છે અને પશુ પક્ષી લોકો પણ એ પણ આરામ કરે છે બપોરના સમયે. તો ખરેખર અને આપણે જો સફરમાં હોઈએ અને બપોરે મોટું વૃક્ષ હોય ત્યાં આપણે જઈને નીચે બેસીએ, એના બેસીએ નીચે સાયડામાં, તો આપણને પણ ખૂબ જ ઠંડક લાગતી હોય છે અને એક સુકૂન જેવું લાગતું હોય છે. કેમ કે બહાર એટલો ઉકળાટ અને એટલો તાપ લાગતો હોય છે કે જ્યારે આપણે ઝાડની નીચે બેસીએ તો આપણને ખૂબ જ આનંદદાયક અને ખૂબ સારું લાગે છે. તો બધાને અનુભવ તો થયો જ હશે. આ વીડિયો બનાવવાનો એક જ કારણ કે આ ઉનાળો છે એની પણ એક પ્રકારની મજા છે કે જેની લુપ્ત આપણે ઉઠાવવું જોઈએ. આમ આપણે રસ્તેથી જતા હોઈએ તો આપણને ખૂબ બધો તાપ લાગે, પણ આપણે ઝાડ નીચે જેવા જઈએ ને તો આપણને ઠંડક જેવું લાગે અને સારું લાગે, અને આપણી શરીરની પ્રકૃતિ માટે એ પણ વસ્તુ જરૂરી છે. અભી હાલમાં સાંજનો સમય થઈ ગયો, પણ અત્યારે એમ ઠંડક જેવું લાગે છે. આકાશની અંદર વાદળો છે, પણ આમ ઉકળાટ જેવું લાગે, પણ આમ ધીરે ધીરે વાતાવરણ ઠંડુ થવા લાગ્યું છે. રાત્રે ધીરે ધીરે જે બફારો છે એ ઓછો થઈ જશે. જે વાદળો દેખાય છે એ સંકેત આપી રહ્યા છે કે હવે ચોમાસું નજીકમાં છે. અને કેમ કે જેમ તાપ વધારે પડશે તો જ કેરી પણ પાકશે અને ભાત પણ પાકશે. અમુક ફળો ત્યારે જ પાકે. અત્યારે જે તરબૂચ છે, ત્યાર પછી જાંબુડા છે, એ બધું ખાવાનું આપણને મજા આવશે. કેરી પણ ખાવાની મજા આવશે ઉનાળામાં. કેટલાક ફળો છે જે ખૂબ જ આરોગ્યપ્રદ છે.
એટલે ઉનાળો છે, એની પણ આપણે આપણી રીતના લુપ્ત ઉઠાવીએ અને મજા કરીએ. મિત્રો, એ નહેર દેખાય છે, પણ નહેર ખાલી થઈ ગઈ છે, પાણી જતું રહ્યું છે. બસ આટલું જ.